પાટણ જિલ્લા સાંતલપુર તાલુકાના જામવાડા ગામ ખાતે ઘર વપરાશ ઇન્ડેક્સ ગેસના બાટલામાં વિસ્ફોટ થતાં ઘરમાં વ્યાપક નુકસાન. અગમ્ય કારણસર ગેસના બાટલાનો વિસ્ફોટ થતાની સાથે જ ઘર વખરી બળીને ખાખ થઈ. જામવાડા ગામ ખાતે ખેતર વિસ્તારમાં રહેતા ભરતભાઈ મનસુખભાઈના ભાગે રાખેલ જમીનમાં ખેતર વિસ્તારમાં ઝૂંપડી ટાઈપનું બનાવેલ મકાનમાં ગેસનો બાટલો વિસ્ફોટ થયો હતો અને વિસ્ફોટ એટલો ડેન્જર હતો કે ગેસના બાટલો વિસ્ફોટ થતાની સાથે જ ઘરમાં રહેલ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી અને ઘરમાં રહેલ સમગ્ર ટોટલ બળીને ખાખ થઈ ગઈ હતી, જેને લઈ ખેડૂતને વ્યાપક નુકસાન થયું. ખેતર વિસ્તારમાં બનાવેલ મકાનમાં ગેસ બાટલો અગમ્ય કારણોસર બ્લાસ્ટ થતાની સાથે જ ભયાનક દ્રશ્યો સર્જાયા હતા. ગેસના વિસ્ફોટના કારણે ઘરવખરી સહિત માલિકના ઘર આંગણે બાંધીને રાખેલ અંદાજે બે જેટલી ભેંસ આગની લપેટમાં આવતા ઢોર ઢાંખરની ચામડી દાજી હતી. ત્યારે આ ઘટનાને લઈને ખેડૂતની હાલત કફોડી બની છે, તો બીજી તરફ ઘરમાં રહેલ સમગ્ર ઘરવખરીનો સામાન બળીને ખાખ થતા પરિવાર પર ઓચિંતી આફત સામે આવતા પરિવાર ચિંતિત જોવા મળ્યો હતો. સમગ્ર આગના બનાવને લઈને આજુબાજુના ગ્રામ્ય લોકો તથા ત્યાં પહોંચી આવ્યા હતા અને બ્લાસ્ટના કારણે નીકળતા ધુમાડાને લઈને લોકોમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. Bureau report, Anil Ramanuj, Radhanpur.